રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ બાદ બિલ્ડિંગ પ્લાન અટક્યા છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેરમાં કડક નિયમોના કારણે બાંધકામ ઉદ્યોગમાં મંદી જોવા મળી રહી છે. ગેમઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાએ અગિયાર પરિપત્ર જાહેર કરી નવા નિયમો બનાવ્યા છે. મનપાએ છ મહિનામાં ફક્ત એક જ હાઈ રાઇઝ પ્લાન મંજૂર કર્યો છે. શહેરના અંદાજિત બાવીસ જેટલા મોટા પ્રોજેક્ટ અટકી અટકી ગયા છે. ત્યારે આ અંગે ટાઉન પ્લાનિંગ વિભાગના ચેરમેન ચેતન સુરેજાનું નિવેદન સામે આવ્યું છે. બે ફૂટના ફ્લાવર બેડમાં નિયમ મામલે માર્ગદર્શન માંગવામાં આવ્યું છે. સાથે જ બિંબ બોટમાં સ્લેબ ભરવા તથા જૂના બિલ્ડિંગમાં બીયુ સર્ટિફિકેટ આપવા કે નહીં તે મામલે સરકાર પાસે માર્ગદર્શન માંગવામાં આવ્યું છે.
કાંડ પછી અટકી ગઈ એવું ન કહી શકાય. ટીઆરપી કાંડ પછી પણ પંદર મીટરની નીચેના અને પંદર મીટરની ઉપરના બાંધકામ પ્લાનોને મંજૂરી આપવામાં આવી જ છે. ખાસ કરીને જે અત્યારે આપનો જે પ્રશ્ન છે એ બે હજાર અઢાર, ઓગણીસ અને વીસની સાલની અંદર જે બાંધકામ પરવાનગી આપી હતી ને જે કમ્પ્લીશનનો વિષય છે એ ટેકનિકલી વિસંગતતાઓના કારણે આખે આખું પ્રકરણ રાજ્ય સરકારમાં ખાસ કિસ્સામાં મંજૂરી માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને મોકલાવેલું છે. રાજ્ય સરકારમાંથી જે નિર્ણય આવશે એના માટે માનનીય ધારાસભ્યશ્રીઓ, માનનીય મેયરશ્રી, અમે લોકો સૌ સરકારમાં યોગ્ય પ્લેટફોર્મ ઉપર અમે રજૂઆત પણ કરી છે અને ટૂંક સમયની અંદર એનો યોગ્ય નિર્ણય આવશે એવી અમને ચોક્કસ આશા છે. એટલે અલગ અલગ ખાલી બાલ્કનીનો પણ નથી, સ્ટેન્ડિંગ બાલ્કનીનો કે ફ્લાવર બેડનો પણ વિષય એ પણ છે, તો બીજા પણ અનેક વિષયો છે રાજકોટમાં. એ ટૂંક સમયની અંદર એનું નિરાકરણ આવી જશે એની અમે ખાતરી આપી છે. કોઈ પણ શહેરનો વિકાસ એ સરકાર કરતી હોય છે અને કોઈ પણ શહેરનો વિકાસ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના માધ્યમથી, દાખલા તરીકે બિલ્ડરો પણ વિકાસના જેટલા જ સિંહ ફાળો હોય છે. રાજકોટ હોય, અમદાવાદ હોય કે ભારતના કોઈ પણ ડેવલપમેન્ટ સિટી હોય, એનો વિકાસ બિલ્ડરોનો પણ એટલો સિંહ ફાળો હોય છે, કારણ કે બિલ્ડરો જ તમારા સિટીને બ્યુટિફિકેશન આપતા હોય. સરકારની સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝ, બાંધકામ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો, એમની લાગણી પણ સાચી છે, એમાં અમે સહમત છીએ કે એણે જે વિષયો મૂક્યા છે, પરંતુ મેં આપને કીધું એવી રીતે સરકારમાં અમે લોકોએ મંજૂરી પણ માગી છે ને ટૂંક સમયની અંદર એની મંજૂરી ચોક્કસપણે આવી જશે એવી મને ખાતરી જ છે અને આવશે જ. પંદર મીટરથી ટીઆરપી કાંડ પછી પંદર મીટરની ઉપર અને પંદર મીટરની નીચે, એટલે કે લો રાઇઝ અને હાઈ રાઇઝના મંજૂરી અમે બાંધકામ પ્લાનો પણ મંજૂર કર્યા છે.
રાજકોટ એટલે કે વિકસિત શહેર, રોજે અહીં વિકાસની હરણફાળ છે તે જોવા મળી રહી છે, પરંતુ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની ઘટના બન્યા બાદ ક્યાંક ને ક્યાંક જે બિલ્ડિંગ એટલે કે કન્સ્ટ્રક્શન ક્ષેત્રે છે તે ક્યાંક ને ક્યાંક બ્રેક લાગી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં એક જ પ્લાનને મંજૂરી છે તે આપવામાં આવી છે. મહાનગરપાલિકાની કડક કામગીરી છે તે જોવા મળી રહી છે. આપણી સાથે બાંધકામ સમિતિના, ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન ચેતનભાઈ છે, તેમની સાથે વાત કરું. ચેતનભાઈ, જે રીતના કામગીરી ક્યાંક ને ક્યાંક કડક બની છે એવું લાગી રહ્યું છે, કઈ રીતનું આપણી હવે કામગીરી છે?
ના, કડક બની ગઈ એવું નથી, રૂટીન મુજબની જ કાર્યવાહી છે. અને અત્યારમાં લો રાઇઝ બિલ્ડિંગ, બંગલા, ફેક્ટરી, કોમર્શિયલ શેડ, એના બધા બિલ્ડિંગ પ્લાન પાસ થાય જ છે. ઇસ્યુ છે હાઈ રાઇઝ બિલ્ડિંગમાં જે બે બે ફૂટની ફ્લાવર બેડ છે એના પ્લાન પાસ જો એના કમ્પ્લીશનના ઇસ્યુ છે, બે ફૂટની ફ્લાવર બેડનો, એનું સરકારનું માર્ગદર્શન માગ્યું છે, હાઈવે એમાં કમ્પ્લીશન આપી દેશું.
કઈ રીતે છૂટછાટ આગામી સમયમાં આપવામાં આવે એવું લાગી રહ્યું છે?
એ સરકાર માર્ગદર્શન આપશે એ પ્રમાણે છૂટછાટ આપશું એમ.
અત્યારે કેટલાક કામ પેન્ડિંગ પડ્યા હશે એવું લાગે છે?
એ મને ખ્યાલ નથી કેટલા છે, કારણ કે અત્યારે પેન્ડિંગ છે એ ખાલી પ્લાન પા બીયુ બીયુ પરમિશનવાળા જ પેન્ડિંગ છે, બાકી કોઈ પેન્ડિંગ નથી.
તકલીફ જે કહી શકાય કે બિલ્ડરો જે બનાવી નાખ્યા પછી તકલીફ શું સામે આવતી હોય છે?
એ અત્યારે જૂના જે બનાવેલા છે એમાં બે ફૂટના ફ્લાવર બેડનો ઇસ્યુ છે, એ ઇસ્યુનું માર્ગદર્શન ગવર્મેન્ટ પાસે માગ્યું છે. માર્ગદર્શન આવી બધાને બી સર્ટિફિકેટ અમારું ડિપાર્ટમેન્ટ આપી દેશે.
ચોક્કસ રાજકોટમાં ક્યાંક ને ક્યાંક જે હાઈરેસ બિલ્ડિંગો છે તેમાં જે ગાર્ડ કહી શકાય કે ફ્લાવર બેડ માટેની જે જગ્યા હોય છે, જગ્યાને લઈ અને ઇસ્યુ સામે આવી રહ્યા છે. સરકાર પાસે મહાનગરપાલિકા દ્વારા જે છે તે કહી શકાય કે માહિતી મગાવવામાં આવી છે અને ત્યાંથી સૂચના અને ત્યાંનું માર્ગદર્શન આવ્યા બાદ આ પણ જે બિલ્ડિંગો છે તેને પણ મંજૂરી છે તે આપવામાં આવશે. મહત્વનું છે કે હાલ રાજકોટ શહેર છે તે વિકસિત શહેર જોવા મળી રહ્યું છે. રોજે નવા નવા કન્સ્ટ્રક્શન સહિતની સાઇટો છે, નવા નવા બિલ્ડિંગો છે તે બનતા હોય છે, ત્યારે આ કામગીરીની પણ ઝડપથી મંજૂરી મળે તે પ્રકારના પ્રયાસો પણ છે તે હાલ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.